અસલામ અલૈકુમ બાળકો, આપણે ધોરણ 5માં આપણે પાંચમું ચેપ્ટર આવ્યા. તો આપણું પાંચમું ચેપ્ટર શું છે? વર્ડ. તો વર્ડ એ વર્ડ પ્રોસેસિંગ પ્રોગ્રામ છે. નોટપેડ, વર્ડપેડ કરતાં તેમાં ઘણી વધારે સુવિધાઓ છે. તેનો ઉપયોગ નાનો ફકરો લખવા, પત્ર, યાદી અને લાંબા દસ્તાવેજ કંઈ પણ લખવા માટે થઈ શકે છે. તમે ડોક્યુમેન્ટમાં સુધારા વધારા કરી શકો છો તથા વૈવિધ્યપૂર્ણ લેઆઉટ પણ રચી શકો છો. વર્ડમાં page layout, font, font size અને સ્ટાઇલ તથા પેરેગ્રાફ અલાઇનમેન્ટ વગેરેની સુવિધાઓ છે. તદુપરાંત સ્પેલિંગ તથા વ્યાકરણની ચકાસણી અને ડોક્યુમેન્ટના ચિત્રો ઉમેરવાની વિશિષ્ટ સુવિધાઓ પણ વર્ડમાં છે. છાપતા પહેલાં તમારો ડોક્યુમેન્ટ કેવો દેખાશે તે પણ તમે જોઈ શકો છો. એટલે કે વર્ડમાં આપણને ઘણી બધી સુવિધાઓ આપે છે. વર્ડથી આપણે ફકરો લખી શકીએ છીએ, પત્ર, યાદી અને લાંબા દસ્તાવેજ લખી શકીએ છીએ. આપણે ડોક્યુમેન્ટમાં સુધારો વધારો કરવો હોય, આપણે યોગ્ય લેઆઉટ કરવું હોય તો પણ આપણે રચી શકીએ છીએ. પછી આપણે સ્પેલિંગ લખ્યો તો સ્પેલિંગમાં ભૂલ છે તે સુધારી શકીએ. વ્યાકરણ, જોડણી વગેરેની આપણી જે ભૂલ હોય એ પણ આપણે સુધારી શકીએ છીએ. અને તે ડોક્યુમેન્ટ છાપવો હોય આપણે, તો એ છાપતા પહેલાં આપણું ડોક્યુમેન્ટ છપાશે પછી કેવો લાગશે એ પણ આપણે જોઈ શકીએ છીએ. તો જુઓ, વર્ડ શરૂ કરવા તો કોમ્પ્યુટર ચાલુ કરો. સ્ટાર્ટ મેનુ જોવા માટે સ્ટાર્ટ બટન પર ક્લિક કરો. આપણે કોમ્પ્યુટર ચાલુ કરીશું તો આપણે સ્ટાર્ટ મેનુ પર ક્લિક કરવાનું છે. તો જુઓ, વર્ડ સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતો પ્રોગ્રામ છે. આથી તે મોટે ભાગે સ્ટાર્ટ મેનુમાં ડાબા પેન પર તમે માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડ જોઈ શકશો. જુઓ, અહીંયા એરો મારીને બતાવ્યું છે માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડ 2007. તો જુઓ, અહીંયા સ્ટાર્ટ બટન છે. આપણે સ્ટાર્ટ બટન પર ક્લિક કરીશું તો સ્ટાર્ટ મેનુ ઓપન થશે. તો સબ મેનુ જોવા માટે ઓલ પ્રોગ્રામ્સ પર પોઇન્ટર લઈ જાઓ. ઓલ પ્રોગ્રામ્સ છે ત્યાં આપણે પોઇન્ટર લઈ જઈશું તો આ ઘણા બધા આપણને ફોલ્ડર મળી જશે. તે સબ મેનુ પર માઇક્રોસોફ્ટ ઓફિસ પર ક્લિક કરો. તો જુઓ, માઇક્રોસોફ્ટ ઓફિસ પર આપણે ક્લિક કરીશું તો આપણને અહીંયા તમે જોઈ શકો છો કે માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડ 2007. તો જુઓ, માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડ 2007 પર ક્લિક કરો. સ્ક્રીન પર તમને વર્ડ વિન્ડો જોવા મળશે. તો આ શું છે? વર્ડ વિન્ડો છે, એટલે કે અહીંયા આપણે લખી શકીએ છીએ. તો જુઓ, પહેલી જે આડી લીટી છે એને આપણે ટાઇટલ બાર કહીશું, પછી મેનુ બાર, પછી પેસ્ટ છે એને આપણે રિબન કહીશું. પછી અહીંયા જુઓ, આ ઊભી લીટી છે એને આપણે કર્સર કહીશું અને આ જે ખાલી એરિયા છે તેને આપણે ટેક્સ્ટ એરિયા કહીશું, એટલે કે લખવાની જગ્યા. તો જુઓ, હવે વર્ડ વિન્ડો. તો પહેલું શું છે? ટાઇટલ બાર. તો આપણે ટાઇટલ બાર પર શું આવેલું છે? ઓફિસ બટન આવેલું છે, પછી રિસ્ટોર ડાઉન છે, ક્લોઝ છે, બરાબર? તો જુઓ, ટાઇટલ બારની મધ્યમાં પ્રોગ્રામનું નામ.
એટલે કે ડોક્યુમેન્ટનું નામ માઇક્રોસોફ્ટ વર્ડ તમે જોઈ શકશો. પછી જુઓ, ડાબી બાજુ ખૂણા પર તમે ઓફિસ બટન જોઈ શકશો તથા ડોક્યુમેન્ટને ખોલવા, સેવ કરવા કે છાપવા માટે પણ બટન આવેલા હોય, તેની ઉપર આપણે ક્લિક કરવાનું હોય છે. ક્વિક એક્સેસ ટૂલબાર એટલે કે સેવ. પછી ક્વિક એક્સેસ ટૂલબારમાં શું હોય? સેવ બટન હોય, પછી રિપ્લેસ, રીડુ કે અન્ડુ એવા બે બટન હોય છે. પછી શું છે કે ન્યૂ, પછી સ્પેલિંગ એન્ડ ગ્રામર અને અન્ડુ જેવા ટૂલ ધરાવે છે, જેનો વર્ડમાં ઘણી વખત ઉપયોગ થાય છે. એટલે કે આપણે ડોક્યુમેન્ટ સેવ કરવું હોય કે કોઈ ભૂલ થઈ હોય તે સુધારવી હોય, ન્યૂ નવું એ કરવું હોય, પછી સ્પેલિંગ કે ગ્રામરમાં સુધારો કરવો હોય, પછી અન્ડુ કરવું હોય, એ બધી આપણને જરૂરી ટૂલ્સ અહીંયા જોવા મળે છે. જમણી બાજુના ખૂણા પર તમે ત્રણ બટન જોઈ શકશો: મિનિમાઇઝ, રિસ્ટોર ડાઉન અને ક્લોઝ. શું છે? મિનિમાઇઝ, રિસ્ટોર ડાઉન અને ક્લોઝ. જો તમે કોઈ આઇકન પર થોડી ક્ષણો માટે માઉસ પોઇન્ટર રાખી મૂકશો તો તમને સ્ક્રીન ટીપ જોવા મળશે, જે તે બટનનું નામ અને કાર્ય દર્શાવશે. જુઓ, હવે આપણે મિનિમાઇઝ વિશે શીખવાનું છે કે મિનિમાઇઝ પર ક્લિક કરો, ડેસ્કટોપ પરથી વર્ડ વિન્ડો અદૃશ્ય થઈ જશે. એટલે કે આપણે મિનિમાઇઝ પર ક્લિક કરીશું તો જે વિન્ડો આપણે ખોલી છે, વર્ડ વિન્ડો, એ અદૃશ્ય થઈ જશે. હવે તમે ટાસ્ક બાર પર માત્ર તેનું આઇકન બટન જોઈ શકશો. એટલે કે જે ટાસ્ક બાર હોય, નીચે આડી પટ્ટી આવેલી હોય, એ આડી પટ્ટી પર આપણે ખાલી તેનું નામ, એટલે કે આ ચિત્ર જે તમે જોઈ શકો છો એ ચિત્ર તમને દેખાશે. વર્ડ વિન્ડો ફરીથી જોવા માટે ટાસ્ક બાર પર તેના આઇકન બટન પર ક્લિક કરો. એટલે કે ટાસ્ક બાર પર આપણને જે આ ચિત્ર દેખાય તેની ઉપર આપણે ક્લિક કરીએ તો આપણી વર્ડ વિન્ડો ફરીથી ઓપન થાય છે. પછી જુઓ, રિસ્ટોર ડાઉન. તો રિસ્ટોર ડાઉન પર ક્લિક કરો, વર્ડ વિન્ડો નાની થઈ જશે. એટલે કે જે એના મૂળ સ્વરૂપમાં મોટી હોય એના કરતાં નાની થઈ જાય. આપણે રિસ્ટોર ડાઉન પર ક્લિક કરીએ, નાની વિન્ડો, એટલે કે રિસ્ટોર ડાઉનનું આ બટન મેક્ઝિમાઇઝમાં ફેરવાઈ જશે. જ્યારે આપણે નાની કરી દઈશું વિન્ડોને ત્યારે તેનું એ બટન, રિસ્ટોર ડાઉનનું બટન મેક્ઝિમાઇઝમાં ફેરવાશે અને વિન્ડોને તેની મૂળ સાઇઝમાં ફરીથી જોવા માટે મેક્ઝિમાઇઝ બટન પર ક્લિક કરો. વર્ડ વિન્ડો બંધ કરવા માટે ક્લોઝ બટન પર ક્લિક કરો. એટલે કે આપણે જ્યારે વર્ડ વિન્ડો બંધ કરવી હોય ત્યારે આપણે શેની ઉપર ક્લિક કરવાનું? ક્લોઝ બટન પર. તો આજે આપણે શું શીખ્યા કે આપણે વર્ડ વિશે શીખ્યા કે વર્ડ વિન્ડો કેવી રીતના ઓપન કરવી, તેની ઉપર કયા કયા બટન આવેલા હોય છે તે આપણે શીખ્યા. તો તમારે શું કરવાનું છે કે આપણે પેજ નંબર 27, તો પેજ નંબર 27, 28, 29, તો ત્રણ પેજ છે, પેજ નંબર 27, 28 ને 29. એ ત્રણ પેજ પર જે થિયરી આપેલી છે એ થિયરી તમારે નોટમાં લખવાની છે. એ તમારું હોમવર્ક છે.